સંસદની સુરક્ષામાં ચૂકના લગભગ ત્રણ મહિના બાદ લોકસભા સ્પીકર ઓમ બિરલાએ મોટો નિર્ણય લીધો છે. તેમણે સીઆરપીએફના આઈજી અનુરાગ અગ્રવાલને સંસદ ભવનની સુરક્ષાની જવાબદારી સોંપી છે. તો ઓમ બિરલાએ આઈપીએસ અગ્રવાલને સંસદ ભવનમાં સંયુક્ત સચિવ સુરક્ષા નિયુક્ત કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે સંયુક્ત સુરક્ષા સચિવ સંસદ ભવનની સિક્યોરિટી સર્વિસના પ્રમુખ હોય છે. આઈપીએસ અગ્રવાલ ત્રણ વર્ષ સુધી સંયુક્ત સચિવ સુરક્ષાના પદ પર રહેશે. આ પદ ગયા વર્ષે નવેમ્બરથી જ ખાલી હતું. તેમના પહેલા આઈપીએસ રઘુબીર લાલ આ પદ પર હતા, પરંતુ ગયા વર્ષે બે નવેમ્બરે તેમની બદલી થઈ હતી. તેમના બાદ ડાયરેક્ટર સ્તરના અધિકારી બ્રિજેશ સિંહ આ પદને સંભાળી રહ્યા હતા. ગયા વર્ષે સંસદ ભવનની સુરક્ષામાં ચૂક બાદ સિક્યુરિટીને લઈને પ્રશ્નો ઊભા થયા હતા. શરૂઆતી તપાસમાં સામે આવ્યું હતું કે એક મહિનાથી સંયુક્ત સચિવ સુરક્ષાનું પદ ખાલી હતું. અનુરાગ અગ્રવાલ ઓગણીસો ને અઠ્ઠાણું બેચના આસામ મેઘાલય કેડરના આઈપીએસ અધિકારી છે. તેમને ગયા વર્ષે ફેબ્રુઆરીમાં સીઆરપીએફના આઈજી નિયુક્ત કરવામાં આવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.